કરજો હો, બધા બોલજો. બોલો સ્વામિનારાયણ ભગવાનની, ભટવદર ધામની, ભટવદર ધામની. સરસ, જોરથી બોલજો બધા. પેલું નામ, બીજું નામ, ત્રીજું નામ, ચોથું નામ, પાંચમું નામ, છઠ્ઠું નામ. જોરદાર તાળીઓથી અમારા બધા બાળકોને વધાવો. હાલો બધા સરસ. લ્યો, બાળકો બહુ ડાયા છે. ભગવાનના છ છ નામ આવડી ગયા છે, અગિયાર અગિયાર નામ છે. હજી ભગવાનના તો અનંત નામ છે. શાસ્ત્રોમાં લખ્યું છે, હરિ તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી. હરિ તારા હરી હરિ તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી. હરિ તારા. સરસ. ભગવાનના નામ તો અનંત છે, અપાર છે, રજકણ ગણી શકાય. ભગવાનને પ્રશ્ન કરવામાં આવ્યો કે ભગવાન તમારા નામ કેટલા છે? અને ત્યારે ભગવાન કહે છે કે આ પૃથ્વી ઉપર થયેલા જે રજકણ એ ગણી શકાય, પણ મારા અવતાર એટલા છે એ અવતાર ગણી ન શકાય. તો એક અવતારે કરીને ભગવાનના કેટલાય નામ થયા હોય છે, તો એ નામની ક્યારે પણ ગણતરી થઈ શકતી હોતી નથી. તો ભગવાનના તો અનંત અને અપાર નામ છે. અને એટલા માટે આપણા ગામડા ગામના માણસો ભગવાનને સંદેશો લખે એટલે એમાં લખીને એવું કહે છે કે હરિ તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી. હરિ તારા રે હરિ તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી. હરિ તારા ભગવાનના અનંત અપાર નામ છે.